ઉતરી નક્કી આવેલી હે, મારે પતંગ ચકાવવાનું મન થયું હે. મન તો ચકાવતા આવડતું નહીં. યુવરાજ હોય ક્ષેત્ર તો બે જણા ચકાઈએ. પતંગ હોય નીચે મૂકી અને યુવરાજ ગોતવા જવું. તો ક્ષેત્રમાં હશે એટલે હોય તો ક્ષેત્રમાં હશે જ રહ્યો યુવરાજ, મારે જવું પડશે ગોતવા. એટલે યુવરાજ પતંગ ચકાવવા આવશે એટલે કારણ આપણે પતંગ પડે હેડો.
હા હારો હારો.
હું પતંગ ખૂબ બધા લાવ્યો હું અને આપણે ચકાઈએ.
હા ઓહો હાલો
અરે આપણો પતંગ
હાલો ચકાવ.
પતંગ લાયા આપણે બધો અને ટેલો લાયો
હારું ચકાવ લે હારું. પતંગ તો લે મસ્ત છે, ક્યાંથી લાયા આવો પતંગ?
તો બજારમાંથી લાયો હું.
આ કદમ તે બોધી ખતરનાક એવું.
હા મેં બધું ચકાવતા નહીં આવડતું મને તો.
હાડો હું ચકાઈને જોઈ લઉં કેવું છે.
હા ચકાવી અપાવા જવું
હું અપાવવા જવું પડશે.
લાવ
બાય. હા
તને તો એટલે સારું આવડે મને અધેર કરીને આ ચકાવાલ
લે થઈ ગયો છે ચકાય હવે.
લે થોડું થોડું ફાવે મને તો, એટલું બધું નહીં ફાવતું.
લે લેબડામાં પતંગ જતું રહ્યું વાલા.
લે જલ્દી જલ્દી ચકાય, મને તો ઓછું આવડે છે, એટલું બધું નહીં આવડતું મને.
ચકાન ખડા જીતી લે પતંગ જતો
લેબડો પર ખળી ના જાય. સારું ચકેરું.
હોય ને તાર
એ પતંગ આવી લે, હા આવી જો બહાર.
ક્યાં આવ્યું? જલ્દી જલ્દી લૂંટવા દે, લૂંટવા દે, હું ચકાવું એટલે કરા.
પતંગ આવેલું છે હાથમાં કોઈ છું નથી. તારા પડે રહ્યો, તાર પડે રહ્યો.
એટલે પેલો પેશ થાય.
જો બે બે હાથમાં આવ્યા છે ને, હવે જો આ પીસ થાય અમે જોઈ.
હા હા, પેશ થાય રા.
અમે બે બે માંથી એક હાથ લૂંટી ઘરે.
એક હાથો લૂંટીને જીએ કરે હવે. બે બે તો લૂંટ્યા છે.
હા, બે
એટલે અરે પેશ કરતા નહીં ચમ?
કેમ કાવજો પણ આ હવળા હવળા કાપે ક્યાં બિયા આવટે આટલી કડા ઘરે પહોંચ્યા એટલે લઈને આવ્યું.
ચો બીઆઈ છે. ચાલો, આજે પેશ કરશે. એ જીવ ના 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 ના.
એટલે આ લવલી જીવ લવલી જીવ લઈ જીવ લવલી આવ્યો ઓલું આવ્યો આવ્યો આવ્યો.
એટલે પેલો અલા નહીં આવ્યો હજી, ચકે હરું
લે ફટાફટ
ચકે છે હજી. એટલે હારાવ્યા પેલો પાહલ તો ઢીલો જ નહીં મેલતો લે.
આવ્યું. ચાલુ કર.
નહીં આવ્યું લે.
ઓલું આવ્યું લે, દોડ ચાલુ કર.
લે યાર દોડ.
લવલું આવ્યું.
આવ્યું જઈ ગયું લે. આ
અલા એટલે એમ તો પહેરી ગયું લાગે.
એટલે આ શું હે?
લે અરે લે મારું છે, લે મારું છે, લે
મારું છે, મારું છે, મારું છે. કોઈના હાથમાં ના આ બધું આયા બાપડા લૂંટવા. લે લે લે, તું મારું પતંગ લાય, મારું પતંગ લાય. એ મારું પતંગ ફાડી ચમ? એ મારું પતંગ ફાડી ચમ? તું મારું પતંગ લાય. નહીં, તું મારું પતંગ લાય કાળિયા, તું મારું પતંગ.
મારા બધા મારા બધા પતંગ લૂંટી ગયો છે. આટલા બધા હું છોડીશ નહીં આજ.
એક કે હવે ના આલુ પતંગ, ડાયરેક્ટ ઘરે જતો રહું હવે. એ એને લાયો તો.
લે લે
એ આ તો આયો.
પતંગ લાય, મારા મારા પતંગ લાય, લે મારા પતંગ લાય, લે લાય લે મારો પતંગ.
એ મારા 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 મારા.
હાય, હવે થાચ્યો. હવે પતંગ નહીં જોતા, હવે ઘરે જઈને હુઈ જાવું છે સીધું. લે હેડતા પતંગ પતંગ નહીં જોતા હવે. એમ તો આવતી ઉતરંગે વાત હવે જો ખાલી.
હા, મારું દોસ્તી ઓફિશિયલ પાટણ. હા.